હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું દાળવડા. તો દાળવડા બનાવવા માટે મેં મગની ફોતરાવાળી દાળ પલાળી છે. પાંચેક જેટલી પાંચેક કલાક જેટલી પલાળી રાખવાની એને પછી સારી રીતે ધોઈ અને જેટલા નીકળે એટલા એના છોડા કાઢી લેવાના. ચારથી પાંચ વખત ધોવી પડે છે. હવે એને આપણે પીસી લઈએ. અધકચરી પીસવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. આવી રીતે બધી પીસી લઈએ. અધકચરી રાખશું ને તો ઉપરથી આપણે પલાળેલી જે દાળ છે એ નાખવાની જરૂર નહીં પડે. ઘણા એની અંદર નાખતા હોય છે એક વાટકી, અડધી વાટકી જે એનું પ્રમાણ હોય એ રીતે, પણ આપણે અધકચરી પીસવાની. હવે આની જ અંદર આપણે મરચાંને અંદર નાખવાનું જે છે બધું પીસી લઈએ. મરચાં, લસણ અને આદું નાના કટકા કરી લઈએ આદુના અને એને પીસી લઈએ. તમે જેવું તીખાશ જમતા હોય એ રીતે મરચાંનું માપ રાખવાનું. આની અંદર મિક્સ કરી લઈએ. મરી પાવડર થોડોક વધારે નાખવાનો અને લીલા ધાણા. ધાણા જેટલા વધારે હશે એટલા દાળવડા પોચા થશે. થોડું મીઠું નાખી અને મિક્સ કરી લઈએ. મીઠું જ્યારે આપણે બનાવવા હોય ત્યારે જ નાખવાનું. જલ્દી નાખીએ છીએ તો મીઠામાંથી પાણી છૂટે, ખીરું ઢીલું થઈ જાય છે. તેલ ગરમ મૂકીએ એ વખતે જ મીઠું નાખવાનું. સરસ બધું મિક્સ કરી લઈએ. હવે છૂટા છૂટા દાળવડા સામ સામે નાખવાના, બાજુ બાજુમાં નાખીએ તો ચોંટી જાય. આવી રીતે એકની સામે એક નાખવાના છે અને જ્યારે આપણે મૂકીએ તે વખતે ગેસ ધીમો રાખવાનો. પછી મીડિયમ ગેસ ઉપર કરવાના છે. એકદમ ફાસ્ટ રાખશું તો ઉપરથી બધા લાલ ને કડક થઈ જશે ને અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ગેસ ઉપર જ કરવાના છે. એની જાતે ઉપર આવે પછી એને હલાવવાના છે. આ થાય ત્યાં સુધીને આપણે મરચાંના વચ્ચેથી ચીરા પાડી દઈએ એટલે તેલમાં ઉડે નહીં.
બે મિનિટ જેવું રાખવાનું છે. હવે મરચાં તળી લઈએ. તો તૈયાર છે આપણા ડુંગળી, મરચાં અને દાળવડા. વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.